નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રીસ જૂન બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના મગના બજાર ભાવ કેવા રહે છે.
ચોત્રીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ છેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ ચૌદ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાઠ પાંચ સાઠ એકાવન બાવન ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ કરું પાંચ ભાઈ ભાઈ ચોસઠ રૂપિયા બિલ ના
ભાઈ, આ મગનો ભાવ ચૌદસો ને ચોસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો, ચૌદસો ને ચોસઠ ભાવ આ મગના.
ભાઈ બારસો રૂપિયામાં કેટલા કટા ભાઈ?
જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને ચોસઠ ભાવ. જો ભાઈ, આ મગના જોઈ લો ક્વોલિટી.
સિત્તેર એસી ચૌદ એસી માં આવે તો લખી નાખ ભાઈ બનશે.
ભાઈ, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થયો મગનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ચૌદસો ને એંસી રૂપિયા ભાવ આનો. જો ભાઈ ક્વોલિટી.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ પંદર પચીસ ભાઈ પંદરસો ને પચીસ રૂપિયામાં આવે તો મહાવીર.
ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા, જોઈ લો દાણા પણ. પંદરસો ને પચીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ પણ સારો, એકદમ ચોખ્ખો છે. પંદરસો ને પચીસ રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી મગની.
ત્યાંથી બે ચોરા ચાર નવ ચૌદ ચૌદસો બે ચાર બે ચૌદ ઓલા વીસ બાવીસ ત્રીસ પચીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ પચાસ ચુમ્માલીસ ચુમ્માલીસ બેતાલીસમાં ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પચાસ સાડી ચૌદ બાવન ચોપન છપ્પન અઠાવન બાબોતેર ચુમ્મોતેર ચોતેર બ્યાસી બે ચોરા ચાર નવ બાણું પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ બાર ચૌદ સોળ અઢાર અઢાર પંદર અઢાર હા બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન પાંચ ચોવન છાસઠ અડસઠ બોતેર ચુમ્મોતેર ચોતેર બ્યાસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ ચાલીસ નવ બાણું હોલ હોલસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ ક્વોલિટી છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ ભાઈ સોળ અડતાલીસમાં આવે તો લખી નાખો બનશે.
ભાઈ, આ મગનો ભાવ સોળસો ને અડતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ. જોઈ લો દાણા પણ મોટા ભાઈ. સોળસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. સોળસો ને અડતાલીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, સોળસો ને અડતાલીસ આ ભાવ ક્વોલિટીવાળા મગ. વાહ વકલ ભાઈ આખો.
ચૌદ સોળ અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 ચૌદ છવ્વીસ બાપુ લિમિટ હોય ગઈ. ચૌદ છવ્વીસ માં આવે તો
ભાઈ ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો આ મગનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આયા ભાઈ, ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ. ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ મગના આજના.
અઠ્ઠાવીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ પંદરસો ને આડત્રીસ રૂપિયામાં આવે તો લેખ બંસી.
ભાઈ આ મગનો ભાવ પંદરસો ને આડત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ એકદમ ચોખ્ખા અને દાણે પણ સારા, પંદરસો ને આડત્રીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ માલ સારો, પંદરસો ને આડત્રીસ રૂપિયા ભાવ મગના.
આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ નવ આઠસો પચાસ આઠ સિત્તેર નવસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર ચૌદસો ને અડસઠ રૂપિયામાં આવે તો ભાઈ લખીને બંસી લાલ.
જો ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ, પંદરસો ને આડત્રીસ ભાવ. ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવનો આજનો. જો આ વકલ ભાઈ આખો.
ચાલીસ તેર પાંત્રીસ માં વાહ રહી ગયા. તેર પાંત્રીસ માં આવે તો તમે તમે હે ભાઈ તેરસો ને ભાઈ સેમ્પલ મુજબ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ અઠ્ઠાવીસ બોતેર ચુમ્મોતેર ચુમ્મો બોતેર માં સિત્તેર સત્તર એંસી છ ભાઈ તેરસો ને ઇઠોતેર રૂપિયામાં આવે તો ગાંધી.
ભાઈ આ મગનો ભાવ તેરસો ને ઇઠોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, તેરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, તેરસો ને ઇઠોતેર ભાવ.